આજરોજ મહેસાણા કલેક્ટર કચેરી ખાતે મહેસાણા નિવાસી અધિક કલેક્ટર જસવંત ચેગુડાએ સશસ્ત્ર સેના ધ્વજ દિન ભંડોળમાં પોતાનો ફાળો આપી જિલ્લામાં સશસ્ત્ર સેના ધ્વજ દિનની ઉજવણીનો શુભારંભ કરાવ્યો. આ તકે જિલ્લા મદદનીશ સૈનિક કલ્યાણ અધિકારી પલકેશ કુમાર એચ ચૌધરી દ્વારા અધિક નિવાસી કલેક્ટર જે કે ચેગુડાનું સન્માન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીએ વિસાવદર બેઠક પર આપની જીત બાદ સૌરાષ્ટ્ર પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. કેજરીવાલે વધુ એકવાર સૌરાષ્ટ્રની મુલાકાત આવી રહ્યા છે. રવિવારે સાંજે કેજરીવાલ રાજકોટ પહોંચશે, ત્રણ દિવસ સુધી રોકાણ કરશે. રાજકોટ મુલાકાત દરમિયાન કેજરીવાલ કોટડા સાંગાણીના આત્મહત્યા કરી લેનારા ખેડૂતના પરિવારજનો સાથે મુલાકાત કરશે. ઉપરાંત બોટાદમાં ખેડૂત મહાપંચાયત સમયે police સાથે થયેલા ઘર્ષણ બાદ જે આપ નેતાઓ જેલમાં બંધ છે તેઓ સાથે પણ મુલાકાત કરશે. શુક્રવારે જામનગરમાં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાતાના મુદ્દે કેજરીવાલ પ્રેસ કોન્ફરન્સ કરશે. મહેસાણા શહેર તેમજ તાલુકામાં તસ્કરો બેફામ બન્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં ચોરીની ઘટના નોંધાયા બાદ હવે શહેરી વિસ્તારોમાં ચોરીની ઘટના સામે આવી છે. મહેસાણા શહેરમાં સોમનાથ રોડ પર આવેલા સોસાયટીમાં રહેતા પરિવાર અમદાવાદ લગ્નમાં ગયો. એ દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી રોકડા તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ એક લાખથી વધુનો મત્તાની ચોરી કરી ઘટનાને તસ્કરોએ અંજામ આપ્યો છે. ઊંઝા તાલુકાના કહોડા ગામે બાબા રામદેવજી મંદિરના નિર્માણ માટે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે વાડીનાથ અખાડા તરફના જયરામગીરી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. કહોડા ગામમાં પારસ પીપળા નજીક એક ચમત્કારી જગ્યા પર આ ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. મંદિર નિર્માણ પૂર્વે ધર્મસ્તંભ રોપવામાં આવ્યો હતો. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાની મુલાકાત લીધી. વાવથરાદમાં સણાદર ખાતે વિવિધ વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે તેમણે ભારપૂર્વક જણાવ્યું કે સહકારી મોડલ થકી આવનાર પાંચ વર્ષમાં પશુપાલકોની આવક વીસ ટકાથી વધુ વધશે. તેમણે આગથળા ખાતે બનાસ ડેરી અને સુઝુકી ઇન્ડિયા દ્વારા સ્થાપિત બાયો સીએનજી અને ફર્ટિલાઇઝર પ્લાન્ટનું લોકાર્પણ કર્યું.